તો બિહારમાં રાજકીય ઘમાસાણ વચ્ચે મેરેથોન બેઠકો શરૂ થઈ ચૂકી છે. JDU અને RJD વચ્ચે ગઠબંધન ગમે ત્યારે તૂટી શકે છે. નીતિશ કુમાર ગમે ત્યારે રાજીનામું આપે તેવી શક્યતાઓ છે. નીતિશ કુમાર એનડીએમાં જોડાવાની અટકળો વચ્ચે હવે બેઠકોનો દોર શરૂ થઈ ચૂક્યો છે. ભાજપ અને આરજેડીના ધારાસભ્ય દળની બેઠકનું આયોજન થઈ રહ્યું છે. રાજકીય વિશ્લેષક જપન પાઠક અમારી સાથે આ અંગે વધુ વાતચીત કરવા માટે જોડાયા છે. જપનભાઈ, આ અત્યારે રાજકીય માહોલ જે બિહારમાં જોવા મળી રહ્યો છે તે વિશે આપની શું પ્રતિક્રિયા અને નીતિશ કુમાર શું ફરી એકવાર ભારતીય જનતા પાર્ટી કે એનડીએ સાથે જોડાઈ શકે?
જી, આપે જે બીજું કહ્યું કે નીતિશ કુમાર શું ભારતીય જનતા પક્ષ કે એનડીએ સાથે જોડાઈ શકે, તો એ તો બિલકુલ શક્ય લાગે છે અને એનો નિર્ણય ભારતીય જનતા પક્ષ તરફથી થવાનો બાકી છે, પરંતુ સોમવાર સુધીમાં પરિસ્થિતિ સ્પષ્ટ થઈ જાય તેમ લાગે છે. સાથે સાથે જે તેજસ્વી યાદવે કહ્યું કે અમે સરળતાથી નહીં થવા જઈએ, તો આપણે ધ્યાન રાખવું આમાં પડે કે જે સ્પીકર છે એસેમ્બલીના એ લાલુ પ્રસાદ યાદવના પક્ષના છે અને એટલે જો લાલુ પ્રસાદ યાદવનો પક્ષ, માંઝીની પાર્ટી, જીતનરામ માંઝીની પાર્ટી અને JDU એમાંથી થોડાક એમએલએસને સાઈડમાં લઈ જવામાં જો સફળ રહે તો એક રાજકીય અનિશ્ચિતતાની પણ સ્થિતિ ઊભી થઈ શકે એમ છે, કારણ કે આપણે જાણીએ છીએ કે આરજેડી ની સેવન્ટી નાઇન સીટ છે અને કોંગ્રેસના ઓગણીસ છે, લેફ્ટના સોળ છે, એએમઆઈએમનો એક છે અને એકસો બાવીસ એ હાફ માર્ક છે. તો જો નીતિશ અને એનડીએ જો સાથે આવી જાય તો એકસો અઠ્યાવીસ થઈ જાય છે, પરંતુ એમાં પણ કુશવાહા અને એલજેપી એની સાથે પણ વાતચીત, કારણ કે બંને બહુ ઓપન ક્રિટિક રહ્યા છે નીતિશ કુમારના.
હમ
એક વાત એવી પણ છે કે અને નીતિશની એવી ઈચ્છા પણ લાગે છે કે લોકસભાની ચૂંટણીની સાથે સાથે જ વિધાનસભાની ચૂંટણી થઈ જાય, એટલે એક શક્યતા.
પણ જપનભાઈ, જે રીતે જે રીતે નીતિશ કુમાર એનડીએથી અલગ થયા હતા તે રીતે શું હવે ફરી એકવાર બીજેપી તેમને મુખ્યમંત્રીનું એ પદ પુનઃ આપશે ખરા?
થૂંકેલું ચાટવા જેવી પરિસ્થિતિ થાય ભારતીય જનતા પક્ષ માટે. અને ભારતીય જનતા પક્ષે ટાઈમ એન્ડ અગેન કહ્યું છે કે અમે નીતિશને ફરી નહીં લઈએ અમારા ફોલ્ડમાં, પરંતુ ભારતીય જનતા પક્ષનું અત્યારે આમાં બે વાત સમજવા જેવી છે.
હા
નીતિશની રીઢની હડ્ડી, એની કરોડરજ્જુ એ મુખ્યમંત્રી પદની ખુરશીમાં છે, એક જાણીતા પત્રકારે કહ્યું હતું.
હા હમ
અને બીજી વાત તમારે સમજવાની રહે કે ભારતીય જનતા પક્ષનું અત્યારે એકમાત્ર લક્ષ્ય એ લોકસભાની ચૂંટણીમાં એક જંગી બહુમતી, એક મોટો આંકડો એ રાજીવ ગાંધીને પણ મળ્યો હતો ઇન્દિરા ગાંધીના નિધન પછી, એના કરતા પણ મોટો આંકડો લેવાની ભાજપ ભારતીય જનતા પક્ષનો એક ગોલ છે, એક ખ્વાહિશ છે.
હમ હમ
તો આ બે પરિસ્થિતિની વચ્ચે બિહારની સ્થિતિ છે. જો ભારતીય જનતા પક્ષને લોકસભાની ચૂંટણીમાં મોટો લાભ મળતો હશે તો તે નીતિશ કુમારને પણ સાથે લેશે, બે ડેપ્યુટી ચીફ મિનિસ્ટર પણ બની શકે.
હમ
પરંતુ અગેન મેં કહ્યું આમાં બે પરિસ્થિતિ છે કે આ બિહાર નીતિશ એવું ઈચ્છે છે કે બિહારની વિધાનસભાનું વિસર્જન થાય, લોકસભા સાથે જ વિધાનસભાની ચૂંટણી થાય, અને લાલુ એવું ઈચ્છે છે કે મારો જે સ્પીકર છે એસેમ્બલીમાં એના દ્વારા હું કોઈ પણ રીતે થોડાક એમએલએ આ બાજુ લઈ અને નીતિશને એનડીએ ના મુખ્યમંત્રી તરીકે શપથવિધિ લેતા અટકાવવું.
હમ અટકાવો.
કુલ મળીને આ પરિસ્થિતિ હોય એવું અત્યારે લાગે છે, પરંતુ ખૂબ લ્યુસિડ પરિસ્થિતિ છે. ત્યાંના લોકો જ હમણાં આપણે બાઇટ ચલાવી કે તેઓ કઈ નિશ્ચિત કહેવાની સ્થિતિમાં નથી, તો આપણે પણ નિશ્ચિત કહેવાની સ્થિતિમાં નથી.
હમ ઠીક છે, આભાર જપનભાઈ અમારી સાથે જોડાવા બદલ.